નમસ્કાર ગુજરાત આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એક વાર આખો વિડીયો સાંભળજો મેં અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો અલ્પેશ ઢોલરિયા એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાર તપકતી હોય તો હજી 3 વર્ષ સુધી આયા નવો એમએલ અમારો ગણેશ જાડેજા છે અમે એને

જેતપુર ના પીઆઈ સાહેબ પાસે હાજર થયો બીડી ઝાલા સાહેબ પીએ ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હાજર થયો બધી વાતચીત થઈ ને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલેટ કરી નાખવાના છે ને આપણે કાંઈ લાંબુ આમાં કરવા નથી આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું બરોબર બે અઢી વાગ્યા નો મને બે હાઈ રહ્યો પછી એનાથી ન પહોંચ્યો એટલે મને લઈ ગયા એલસીબી માં એલસીડી ના પીઆઈ વડોદરા સાહેબે મારી પૂછપરછ કરી બધું આખું સત્ય તે બધું જાણ્યું પણ મારી ઉપર ગુનો દાખલ કર્યો નહીં એક રાજકીય માણસના જામીન રાખી અને મને હાળા હાથ વાગ્યા હાથ વાઈ મને જવા દીધું કાલ હાજર થવાની રૂટી હવે સમાજને હું એવું કહેવા માંગુ છું ગુજરાતને હું એવું કહેવા માંગુ છું કે આપણે કોઈ એમ કેમ પ્રકારે કોઈને કોઈ એવા શબ્દો કીધા નથી કે આપણે કોઈ પ્રકારના એવો વિડીયો મૂક્યા નથી અલ્પેશ ધોલરિયાએ નિવેદન આપ્યું મેં એવું નિવેદન આપ્યું તો અલ્પેશ ધોલરિયા ઉપર એ ફરિયાદ થાય કે મારી ઉપર ફરિયાદ થાય તો એટલે મારા જૂના કેસ ખોલી જૂના કેસના વોરન્ટ બોરન્ટ લઈ આવીને આ પ્રક્રિયાએ મને ત્યાં બિહાર દીધો બરાબર અટલે હવે તો મારે કાલે હાજર થવાની કોઈ ગણતરી નથી આ વિડીયોના માધ્યમથી બે હાથ જોડીને તમામને જણાવું છું આપણે ગોંડલની અંદર ઇતિહાસ બે હજાર સત્યારીમાં લખવાનો એમાં બીજી કોઈ વાત નથી હવે મારે ઘરે જવા એવું છે નહીં આ બધાય મને નિંદડાઓની જેમ ગોટે છે બરાબર સમાધાન કરવા તો જોજો મિત્રો આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ રમે એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર અરજી કરું છું મુખ્યમંત્રી સાહેબ ને ગૃહમંત્રી સાહેબ અમિત સાહેબ ને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કે આમ મારા ઉપર કોઈ ઘા થશે મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે તોડી નાખે ભાંગી નાખે તો આની તમામ જવાબદારી અલ્પેશ ધોલરિયા જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે અને ખોટી પ્રકારના ધોકા માયરા કે કોઈ પ્રકારની બિન અધિકૃત કાયદાની વિરુદ્ધમાં જઈને કાર્યવાહી કરી તો એ તમામ જવાબદારી જેતપુર એલસીબી પીઆઈ અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ અને પીએસઆઈની રહેશે આ હું ચોખ્ખું કહું છું મારા ઉપર લીગલી કોઈ ગુનો દાખલ થતો હોય લીગલી કોઈ કાર્યવાહી કરવાની હોય તો એમાં કરવાની અમે છૂટ આપીએ છીએ બાકી બીજી કોઈ પ્રકારની રાજકીય પ્રેશરમાં આવી કોઈ પ્રકારની જો મિલી ભગતથી કામ કર્યું તો ઈ એક પણ ટકા ચલાવી લેવામાં આવશે નહીં અને સમાજે અને ગુજરાતના તમામ લોકોએ વિચારવાનું તમારે આવી રીતના જીવવાનું છે ઓલા કેમ ગોંડલનો પાટીદાર સમાજ સત્તરસો વખત વિચારજો આજ મારો વારો છે આ બોલ્યો છું એટલે મારી સામે બધા એ કાલ સવારે તમારા દીકરાને આવી તકલીફ પડશે ને તેથી કોઈ ભેગું આવશે નહીં આ છેલ્લો ને પહેલો મોકો છે એટલે તમામ સમાજ ભેગા થઈ અને આમાં અમને સાથ આપજો ખાસ કરીને પાટીદાર સમાજને કહું છું કે આમાં પૂરેપૂરો સહકાર આપજો આપણે કોઈ પ્રકારનું ખોટી રીતે કોઈના બાપથી ફાટી પડતા નથી અને ફાટી પડવાના નથી આપણે આપણો કાર્યક્રમ કાલથી રાબેતા મુજબ ચાલુ જ રાખશું અને અલ્પેશભાઈ ઢોલરિયાને કાનમાં કહી દઉં કે ખોટી રીતે સમાધાન કરવાના અબરખા જોતા હોય તો તમે તમારી રીતે લીલ પહેણાવી લેજો બાકી એક ટકાનું આ બાબતે સમાધાન થશે નહીં બરાબર તમે પટેલના દીકરા છો હુંય પટેલનો દીકરો છું પણ બોલતા પહેલાં હો વખત સરસ્વતી માને યાદ કરી લેવાય પછી બોલાય પછી જ્યાં આવે ને એવા નિવેદન દેવાય તમે નિવેદન દીધું છે અલ્પેશ ઢોલરિયા ઉપર ફરિયાદ થાય તો જ મારી ઉપર ફરિયાદ થાય હું જેલમાં જઈ તો અલ્પેશ એ જેલમાં જાશે આ એક હજાર ટકાની વાત છે બીજી આમાં કોઈ વાત બાકી અમારું કોઈ અરે કોઈ પ્રકારનું યુદ્ધ નથી અમારી નાની એવી અમથી માંગણી ઈચ્છ છે અલ્પેશ ડોલરી ભાજપ વિરુદ્ધ જઈને કામ કર્યું છે પક્ષ વિરોધી એવું નિવેદન દીધું છે ગણેશ જાડેજા એમએલએ બનશે આ સત્તા એની પાસે નથી તો ભાજપ એને સસ્પેન્ડ કરે અને ગોંડલની અંદર અનામત આવે સીટમાં અને પાટીદાર સમાજના ગમે યુવાનને ટિકિટ આપે પણ અમારી પહેલી પ્રાયોરિટી એક જ છે એ તમને ખબર છે એટલે બધાય જાણજો મને કાંઈ થાય મને ખોટી રીતે કોઈ કે એક્સિડન્ટ બેક્સિડન્ટમાં મરાવી નાખશે તો તમામની જવાબદારી અલ્પેશ ઢોલરિયા ગણેશ જાડેજા અને જયરાજ જાડેજાની રહેશે મારી નાય બધાય આ વિડીયો જોજો બાકી મુંજારા નહીં કાર્યક્રમ રાબેતા મુજબ ચાલુ જ છે આ તો નેટ વધી ગયું ને એટલે થોડો ગેપ પડ્યો અમારે તમને મજા આવી જશે જય સરદાર